તો આ સાથે જેતપુર અને Rajkot નેશનલ હાઈવે પર આવેલા પીઠડીયા અને ભરૂડી ટોલ પ્લાઝાના દરોને લઈ અને વાહન ચાલકોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી. જેતપુરના પીઠડીયા ટોલ પ્લાઝા પર લાંબા રૂટના વાહન ચાલકો માટે ફાસ્ટેગ ચાર્જમાં 25% જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે, જેને કારણે લાંબા રૂટના ચાલકોમાં ખુશી જોવા મળી છે. પરંતુ જેતપુરના લોકલ વાહન ચાલકો માટે અચાનક 10 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો, જેના કારણે લોકલ ચાલકોમાં રોષ ફેલાયો હતો. આ રોષના કારણે ટોલ પ્લાઝા મેનેજમેન્ટે રાતોરાત ભાવ ઘટાડી લોકલ વાહનો માટે 35 રૂપિયા કરી દેવામાં આવ્યા છે, જ્યારે ગોંડલના ભરૂડી ટોલ પ્લાઝા પર 50 રૂપિયાનો દર જાળવી રાખવામાં આવ્યો છે. આમ બંને ટોલ પ્લાઝા પર ભાવમાં અસમાનતા જોવા મળી રહી છે. Rajkot જેતપુર નેશનલ હાઈવેની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે અને વાહન ચાલકોની માંગ છે કે નેશનલ હાઈવેની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી ટોલ ટેક્સ લેવું ન જોઈએ.
તો આ બે ટોલ નાકા 100 કિલોમીટરની અંદરમાં છે, હોવા જ ન જોઈએ. એ જ અમાન્ય છે. બેમાંથી એક ટોલ નાકું જ રદ કરવું જોઈએ.
અને રાતોરાત જે ટોલ ટેક્સ છે તેનો ભાવ ઘટાડવામાં આવ્યો, આ બાબતે શું કહેશો?
ના, એક સારું કામ કહેવાય, ટોલ ટેક્સનો ભાવ ઘટાડ્યો, પ્રજાને અત્યારે થોડીક રાહત થઈ એ સારું કહેવાય.
આ રીતના એનો ટોલ નાકું ખરેખર તો લેવું જ ન જોઈએ, કારણ કે અત્યારે અમે Rajkot જાય છીએ, 3થી 4 કલાક અમારે પૂગતા થાય છે. જ્યાં આવે રોડ રસ્તા ખરાબ છે એટલે બંધ છે.
10ના બદલે 20 કપાવવા માંડ્યા, એટલે હું ઓફિસમાં ગયો હતો અત્યારે કે ભાઈ આવું કેમ? તો કે મંથલી પાસ કઢવી લ્યો 255 રૂપિયાનો. મેં કીધું મંથલી મારે ચાલુ ન હોય, મંથલીમાં 2 થી 3 વાર મારે જેતપુર જવાનું, એ પાસ મને મોંઘો પડે. તો 10માંથી 20 કરી નાખ્યા. આ લોકો અમને કહેતાય નથી, કઈ એટલે જવાબ આપતા નથી.
મંથલીનો ચાર્જ શું હતો?
255 રૂપિયા અત્યારે કહે છે મને.